વર્ષ બે હજાર બાવીસમાં ઇન્સ્ટાગ્રામથી પરિચયમાં આવી હતી પણ લઈ જતો ન હતો તપાસ કરતા ગૌરવ પરિણિત હોવાની વાત હતી બંને વચ્ચે પ્રેમ પાંગળીઓ તે જ ગૌરવે બીજી યુવતી સાથે લગ્ન કરી લીધા હોવાની જાણ થઈ હતી નશાની લથમાં સપડાયેલા ગૌરવને વ્યસન મુક્તિ કેન્દ્રમાં દાખલ કરાયો હતો ત્યારે તેના પરિવારજનો આ યુવતીના ઘરે પહોંચી હંગામો કરતા આ યુવતીએ જુલાઈ મહિનામાં નોટરી રૂબરૂ છૂટાછેડાના કરાર કરી આપ્યા હતા છૂટાછેડાના પંદરમાં દિવસે ગૌરવે યુવતીને તેની સોસાયટીમાં આંતરી હતી અને છૂટાછેડાના કરાર ઉપર સહી કરીશ પ્રેમ કરવાનું બંધ નથી કર્યું તારી સાથે જ લગ્ન કરીશ તું મારી સાથે લગ્ન નહીં કરે તો એ સિર ફેંકી દઈશ મારી નહીં થાય તો બીજા કોઈની પણ થવા નહીં દઈશ ધમકી મળ્યા બાદ યુવતી શનિવારે કતારગામ પોલીસ મથકે પહોંચતા પોલીસ ઓગણત્રીસ વર્ષીય આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે બીરો રિપોર્ટ સુરત